સ્થાપના થાય, નામ પડે છે. બોલીએ ગોપેશ્વર મહા.
દેવ કી જય.
અને પછી તો પરમાત્માએ જે વસ્ત્રહરણના અંદર વચન આપ્યું હતું, ગોપી વચન પૂરું કરે છે. પરમાત્મા આદર્શ થાય, ગોપીઓનું અભિમાન થાય. અને પછી રાધાજીનું જે આપણે કથા કરીએ છીએ, મળે છે ભગવાન. સાંજે ઘરે જતા હોય છે, રાધા વચમાં મળે છે. નાગર નંદીના લાલ રાશિ રમતા મારી નથડી કુવાની. અને હવે પરમાત્મા આમ ગોકુળા લીલા કરે છે. અને પરમાત્માને વનરાવનના અંદર નારદજી મળે છે. હે પ્રભુ, તમને ખબર છે કે ક્યાં કે તમારે લીલા જ નથી કરવાની, પણ હવે તમારે આગળના કાર્ય બધા પૂર્ણ કરવાના છે અને કાલે તમને લેવા માટે અક્રૂરજી આવે છે. અને ભગવાન કૃષ્ણ સાંજના સમયમાં ગોકુળમાં આવે છે. સવાર થયું છે એમ કહેવાય કે જ્યારે અક્રૂરજી ભગવાન કૃષ્ણને તેડવા માટે કંસના યજ્ઞમાં લઈ જવા માટે આવે છે, ગોપીઓને ખબર પડી છે એક અક્રૂર આવ્યો છે, આપણા કાનાને લઈ જવાનો છે. એક બીજી ગોપીઓ એક બીજી ગોપીને તને ખબર છે, તને ખબર છે કે ક્યાં હે સખી વ્રજમાં તો વાતો એવી થાય છે રે લો.
સખી વ્રજમાં તો વાતો પેલી થાય છે રે લો.
હે કૃષ્ણ બલિભદ્ર મથુરામાં જાય છે રે લોલ, કૃષ્ણ બલિભદ્ર
કૃષ્ણ ભલે ભદ્ર મથુરામાં જાય છે રે લો.
સખી વ્રજમાં તે વાતો એવી થાય છે રે લો.
સખી વ્રજમાં તે વાતો એવી થાય છે રે લો.
એ સખી વ્રજમાં તે વાતો એવી થાય છે રે લો.
હે સખી વ્રજમાં તે વાતો એવી થાય છે રે લો.
અક્રૂરજી લેવા માટે આવે છે, શિવનંદિની કરો, આખું વ્રજ રડે છે. અને પછી તો સાહેબ ગોપીઓ રડે છે. અને ભગવાન કૃષ્ણ વ્રજના અંદર અગિયાર વર્ષ અને બાવન દિવસ રહ્યા છે. બહુ મોટી આ વિદાયની કથા છે. આખું વ્રજ રડે, ગોપીઓ રડે, ગાયો રડે. સાહેબ માધવ ક્યાંય નથી વન મધુવનમાં, અક્રૂરજી લઈ નીકળે છે. બહુત બડી કથા હે. ગોપીઓ બધી રોકે છે ભગવાન કૃષ્ણને, પાછો આવીશ. જશોદા રડે, નંદલાલા રડે છે. અગિયાર વર્ષના અને બાવન દિવસના કૃષ્ણ વ્રજમાં થઈ અને કૃષ્ણના યજ્ઞમાં મથુરામાં આવે છે, અક્રૂરજીને વચમાં લીલા બતાવે છે. એમને ખબર પડી ગઈ બ્રહ્મ છે અને પછી સવાર થયું છે અને ભગવાન કૃષ્ણ મથુરાના અંદર ગો બાળકોના સાથે ભ્રમણ કરવા માટે નીકળે છે. અને જ્યાં નીકળતા હોય છે અને કંસને કોકે એવું કહેલું, તું યજ્ઞ કર, યજ્ઞમાં શિવ ધનુષ રાખ, કૃષ્ણને બોલાવ, તારા મલો પાછે મરાવી નાખ. અરે શિવ ધનુષ જો તોડજે તોડશે એ તારો કાળ બનવાનો છે. સવાર થયું છે, કૃષ્ણ મથુરામાં નીકળે છે ગોબાળકાઓના સાથે. અને જ્યારે આમ ધોબીઓ ઘાટ ઉપર નીકળતા હતા અને એક ધોબી કપડા ધોતો હતો. કૃષ્ણએ કીધું, મોટા ભાઈ, આપણા કપડા થોડાક જૂના થઈ ગયા છે, નવા લઈ લઈએ. ધોબી પાસે ગયા, ભાઈ કપડા. ધોબી બોલ્યા, બધા કપડા રાજઘરાના છે, તમને અપાય નહીં. અને જ્યાં ધોબીએ મના કરી અને ભગવાને એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો, ધડ ઉપરથી માથું જુદું. અને કપડા થોડાક મોટા હતા, જ્યાં ધોબીનો વધ કર્યો અને બળરામ બોલ્યો, પ્રભુ સારું કર્યું, આ ગયા જન્મનો હિસાબ આના અંગાથી બધું બાકી હતું સાહેબ. રામા અવતારમાં આજ બોલ્યો હતો અને મા સીતાને ચૌદ વર્ષના વનમાં મોકલવા પડ્યા હતા. અને જ્યાં ધોબીનો વધ કર્યો, આમે દરજી બેઠો હતો, દરજીને ખબર પડી ગઈ જો હું મના કરીશ તો આની દશા આવી, એ દશા આપણી આવવાની છે સાહેબ. સામે દરજી દોડ્યો અને માપના કપડા કરી નાખ્યા અને મસ્ત ફર્સ્ટ ક્લાસ પરમાત્માના પ્રમાણે કરી નાખ્યા. સામે માળી હતો અને માળીને પણ ખબર પડી ગઈ કે આપણી દશા, અને માળી સામેથી આવી અને માળા પહેરાવી. અને જ્યાં પરમાત્મા બજારના મધ વચ્ચે નીકળે છે અને કુબજા આવે છે અને પરમાત્માને કુબજા કપાળમાં ચાંદલો ચંદ્રનો કરે છે. અને પછી તો સાહેબ બળરામજી બોલ્યા, કૃષ્ણ કે આ જો પોશાક પહેરાઈ ગયો છે, વિજયની માળા થઈ ગઈ છે, રાસ તિલક થઈ ગયું છે, હવે વિલંબ કરાય નહીં, સીધા જ હવે યજ્ઞ મંડપમાં. અને કુબજાનો ઉદ્ધાર કરી આન પરમાત્મા એમ કહેવાય છે કે ધારે યજ્ઞ મંડપના અંદર પ્રવેશ કરે છે સાહેબ. અને કંસે સાહેબ શું એના માટે એને બધી વ્યવસ્થાઓ કરેલી, એની બહુ જ મોટી સાહેબ કોલિયા પીરનો હાથી છે, એને એમ કહેવાય કે જ્યારે કન્યાદાનમાં આપેલો અને એને મધિરા પાવી બેભાન કરેલો. કૃષ્ણ સાથી એમ કહેવાય કે જ્યારે યુદ્ધ થાય છે અને કોલિયાપુર હાથીનો પગ પકડી અને ભગવાન કૃષ્ણને ફેંકી આકાશમાં નાખે છે. ચાણુક અને મટિક નામના બે મલો છે અને ભગવાને એમને પણ માર્યા છે. હાથીના બે હાથ દાંત હાથમાં છે અને કંસ બેઠો છે અને કંસના ઉપર સલાંગ મારી છે અને ભગવાને કંસને ધરતી ઉપર પછાડ્યો છે. આ સંતો કહે સાહેબ, મહાસંગ્રામ મહાસંગ્રામ મહા
સંગ્રામ મહાસંગ્રામ મહાસંગ્રામ મહાસંગ્રામ.
અને ભગવાન કૃષ્ણએ કંસને એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો છે, મુખમાંથી બત્રીસી કાઢી નાખી છે. અને જ્યાં કૃષ્ણને એમ કહેવાય છે કે ત્યારે મુખમાંથી રુધિર નીકળવા લાગ્યું છે. અને જે લોકો પાંચ મિનિટ પહેલા કંસનો જય હો, એ બધા કૃષ્ણનો જય હો, કૃષ્ણનો જય હો કરવા લાગ્યા. અને કંસના સાથી ઉપર ભગવાન પોતે એમ કહેવાય કૃષ્ણ બેઠેલા છે. અને એ વખતે એમ કહેવાય છે કે જ્યારે ભગવાન કૃષ્ણને કંસ કહે છે, સાંભળ કૃષ્ણ, આ ગામના લોકો જે જે કાર કરે છે ને આના ઉપર વધારે પ્રેમ કરતો નહીં, આ દુનિયાનું કોઈ નક્કી નહીં. આ દુનિયા અડધા કલાક પહેલા મારી જે જે કાર કરતા હતા, હવે તારી જે જે કાર કરવા લાગ્યા છે સાહેબ. અને જ્યારે કૃષ્ણ કંસના સાથી ઉપર બેઠેલા છે અને અહીંયા એ કથા કંસ કૃષ્ણને કહે છે, તમને ખબર છે કૃષ્ણ કે શું કે હું પવન રેખા મારી માં છે. એક દિવસ મારા પિતા ઉગ્રસેન અને મારી માં બંને ફરવા માટે નીકળ્યા અને અચાનક જંગલમાં ગયા અને જંગલમાં ગયા અને અચાનક મારા પિતાને કામ પડ્યું અને મારા પિતા પાછા આવ્યા. અને ત્યાંથી ધ્રુવિલ નામનો રાજા નીકળતો હતો અને મારી માં પવન રેખાને જોઈ ગયો, સુંદરતા રૂપ જોયું, એને મારા પિતા ઉગ્રસેનનું રૂપ લીધું અને મારી મા સાથે રમણ કરે છે. અને જ્યારે મારા પિતા પાછા આવે છે, દુધિલ નામનો રાજા જતો રહે છે. કૃષ્ણ કહે છે કે હે કંસ, આ કથા તું મને કેમ સંભળાવી રહ્યો છે? અને ત્યારથી મારા પિતાને ખબર પડી, હે કૃષ્ણ, મારો જન્મ થયો પણ લોકો મને, મારા પિતા મને પાપ, પણ આ કથા તું મને હવે કેમ સંભળાવી રહ્યો છે? ત્યારે કંસ કહે છે, ઈ પોતે દ્વિલ નામનો રાજા હતો, બીજો કઈ નો હતો, પણ તમારા યાદવ કુળનો હતો એ સાહેબ. અને ભગવાને પ્રતિજ્ઞા કરી છે, જા કંસ, તને વચન આપું છું કે આજ પછી આ ધરતી ઉપર જેટલી તસોડાની નારી છે એ બધાનો હું પતિ બનવાનો છું સાહેબ. અને ભગવાને પછી તો સાહેબ કંસનો વધ કરે છે, મા બાપને જેલમાંથી છોડાવે છે. અને છોડાવ્યા પછી એવી કથા છે એની સાહેબ, વસુદેવ દેવકી આવ્યા છે. નંદ બાબા બોલ્યા છે કે હે કાના, આપણે પાછા વ્રજમાં જઈએ.
અને જ્યારે વ્રજમાં જવાનું જ્યારે કહ્યું ત્યારે કાનાએ મના કરી છે. ઉગ્રસેનને એમ કહેવાય છે કે જ્યારે મથુરાનું રાજ્ય અર્પણ કર્યું છે અને પછી ભગવાન કૃષ્ણ સમિત ઋષિના આશ્રમમાં ભણવા ગયા છે. પોષણ દિવસમાં બધી વિદ્યાઓને પ્રાપ્ત કરી છે. અને પછી ભગવાન કૃષ્ણે કીધું, હે ગુરુદેવ માગો, તમને હું દક્ષિણામાં શું આપું? ગુરુ કંઈ માગતા નથી. એમની પત્ની કહે છે મારો દીકરો ખોવાઈ ગયો છે, એને લાવો. પછી ભગવાન દરિયામાં જાય છે, એક પાસુર નામના રાક્ષસને મારે છે. ત્યાં ભગવાન નાનો દીકરો નથી અને ભગવાને એનો શંખ બનાવી હાથમાં રાખ્યો છે અને ગુરુની દીક્ષાને પૂરી કરે છે. આન પછી તો સાહેબ પરમાત્મા પોતે પંચ્યાસી વર્ષ સુધી અર્જુનજીને આ જ્ઞાનની અર્પણ કરે છે. અને હવે પછી ભગવાન કૃષ્ણ કહેવાય કે જ્યારે મથુરામાં રહેવા લાગ્યા છે, જમતા નથી, વ્રજની યાદ આવે છે. અને પછી એમ કહેવાય છે કે જ્યારે ઓધવજીને મોકલે છે, ઓધવજી આખો સંદેશો લઈને પાછા આવે છે. એક જ ખાલી ચર્ચામાં આપણે આ કથાને ધ્યાનમાં લગ્ન તરફ જવું છે. અને આખી કથામાં જઈ ઓધવજીનું ઘમંડ ગળ્યો અને વ્રજવાસી એક જ એમ કહે, માને તો મનાવી લેજો રે ઓધવજી, એમ મારા વાલાને એ વધીને કેજો.
માને તો મનાવી લેજો રે યોધાજી, એમ મારા વાલાને એ વડીને કેજો.
માનતીને મેલે ગયા છો, ઓ વાળોને ભૂલી ગયા છો.
અરે મથુરાના રાજા ધ્યાન એ ગોવાળોને ભૂલી ગયા છો.
માનતીના મેલે ગયા છો રે હે ઓધવજી, એમ મારા વાલાને એ વઢીને કેજો.
અરે માને તો મનાવી લેજો રે એ યોધાજી, એમ મારા વાલાને એ વડીને કેજો.
ઓધવજી પાછા આવે, કથા થાય છે. આન પછી તો કંસનું મૃત્યુ થયું. એની પત્નીઓ દોડતી એના પિતા પાસે ગઈ, જરાસંધને વાત કરી અને જરાસંધને ખબર પડી કે મારા જમેને મારી નાખ્યો. જરાસંધને એમ કહેવાય કે જ્યારે કૃષ્ણ સાથે યુદ્ધ કરવાનો નિર્ણય કરે છે, એવી કથા છે. જરાસંધ ભગવાન સાથે સત્તર વખત યુદ્ધ કરે છે. સત્તર વખત ભગવાન એને હરાવી પાછો મોકલે છે. અઢારમી વખતે યુદ્ધ કરવા માટે નીકળે છે. રસ્તામાં કાલ યવન નામનો રાક્ષસ મળે છે. નારદજી કે ક્યાં જાય છે? ઇન્દ્રને હરાવવા માટે.
જા ગોકુળ મથુરાના અંદર જા, ત્યાં યુદ્ધ થઈ રહ્યું છે. અને પછી એવી કથા છે, પરમાત્મા અઢારમા વખત યુદ્ધ કરે છે અને યુદ્ધ કરતા કરતા પરમાત્મામાં કહેવાય છે કે જ્યારે હવે કરવું શું સાહેબ? અને પરમાત્મા એમ કહેવાય છે કે જ્યારે યુદ્ધ કરતા કરતા રણ છોડીને નાખ્યા છે અને અહીંયા ભગવાનનું નામ પડ્યું છે રણ છોડ.
કી જય.
ભગવાન રણ છોડીને નાઠા છે, એ ભગવાનનું નામ રણછોડ પડ્યું છે. અને યુદ્ધ ચાલુ હતું, પરમાત્મા વિશ્વકર્માને બોલાવ્યા છે. એમ કહેવાય છે કે જ્યારે સત્યાવીસ યોજનનો મોટો કિલ્લો બનાવો, દરિયાના મધ વચ્ચે નગર બનાવો અને બધાને ત્યાં લઈ જાઓ. અને આખી સેનાને ત્યાં લઈ ગયા છે. બધા ઊંઘ્યા છે અને બધા જાગ્યા છે. દ્વાર કોઈને જડતો નથી. ક્યાં છે દ્વાર, ક્યાં છે દ્વાર, ક્યાં છે દ્વાર, આમ કરતા હતા. એટલે દરિયાના મધ વચ્ચે ભગવાને મહેલ બનાવ્યો છે, એનું નામ પડી ગયું છે દ્વારકાધીશ.
કી જય.
અને ભગવાન દ્વારકામાં આવ્યા અને હવેથી કીર્તન ગવાય, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે,
નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
તેને મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી મારા વાલા,
એ તેને મને માયા લગાડી રે.
એને મને માયા બહુ લગાડી રે.
હવે તૈયારીઓ કરો મામેરાવાળા. હું આ જોયું તો પૂણા અગિયાર તો થવા આવ્યા છે. આટલી કથા સંક્ષેપમાં કરવા છતાંય પૂણા અગિયાર જેવું થવા આવ્યું છે, કેમ કે દસ ને ચુમ્માલીસ થઈ ગઈ છે. તો મામેરાવાળા હવે તૈયારીઓ કરો. અને ભગવાન ગુફામાં ગયા છે અને ત્યાં સંક્ષેપમાં બધું. અને ગુફામાં અસુર રાજા ઊંઘ્યા હોય છે, ચાદર ખેંચે છે, ત્યાં ચમન નામ રાક્ષસનું મૃત્યુ થાય છે. અને પરમાત્મા કહેવાય કે હવે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે એને મને માયા લગાડી રે.
અને દ્રવિડ દેશના ભીષ્મક રાજા છે, એને ચાર દીકરાઓ છે, એક દીકરી છે, એનું નામ રૂકમણી છે. સાહેબ, ભીષ્મક રાજાને ચિંતા થવા લાગી, દીકરી મોટી થવા લાગી છે, મારે ક્યાં લગ્ન કરવા? પણ જ્યારે ભીષ્મક રાજાના રાજભવનમાં જે જે બધા રાજાઓ આવે અને જે ભગવાન કૃષ્ણએ જે જે લીલાઓ કરી છે એ લીલાઓનું વર્ણન કરે, અને એ વર્ણન જ્યારે આ રૂક્ષ્મણી સાંભળી જાય ત્યારથી રૂક્ષ્મણજીએ મનોમન નક્કી કર્યું, પરણવું તો ભગવાન કૃષ્ણને જ પરણવું. સાહેબ, એના મોટા દીકરા રૂકમણને બોલાવે છે, આપણી દીકરીના લગ્ન કોના સાથે કરીએ? અને રૂકમણ એમ કહેવાય કે જ્યારે શિશુપાલનો મિત્ર હોય છે સાહેબ, શિશુપાલના પાસે અઢળક સંપત્તિ છે, એના મનમાં થયું મારી દીકરીને મારી બેનને શિશુપાલ સંગાથી પરણાવી દઉં, કૃષ્ણ મારો દુશ્મન છે. અને એવી બધી કથાઓ છે સાહેબ. અને જ્યારે ભગવાન કૃષ્ણ સાથે પરણાવવાનું નહીં પણ શિશુપાલ સાથે પરણાવવાનું નક્કી કર્યું, અને આ વાતની જ્યારે રૂકમણીને ખબર પડી, ચિંતિત બની લગ્ન પત્ર લખાણો. અને અહીંયા રૂકમણી એક પ્રેમ પત્ર લખે છે સાહેબ. આ પ્રેમ પત્ર છે ને એ આજથી નહીં, યુગોથી ચાલતા આવ્યા છે સાહેબ. સંતો કહે સાહેબ, કાગળ લખ્યો મારા હાથે અને વાંચો નથી દીનાનાથે રે,
વાંચ્યો નહીં દીનાનાથે,
કાગળ લખ્યો મારા હાથે, દીધો છે સાહેલી સાથે,
અરે કાગળ લખો મારા દીધો છે સાહેલી સાથે.
વાંચો નથી દીનાનાથે રે. હે ઉદ્ધવજી એમ મારા વાલાને એ વઢીને કેજો રે.
અરે માને મનાવી લેજો રે. એ એમ મારા વાલાને એ વઢીને કહેજો.
અને ભગવાન કૃષ્ણને રૂકમણી મનથી માને છે, પત્ર લખે છે. રૂકમણીને ખબર પડી છે. રૂકમણી કીધું, હે રૂક્ષ્મણી, તારા વિવાહ શિશુપાલ સાથે કરવાના છે. રૂકમણી બોલી ગઈ છે, સાંભળ ભાઈ, હું લગ્ન કરીશ તો ભગવાન કૃષ્ણને જ કરી, બીજા કોઈના સંગાથી કરીશ નહીં. એ પદ ગાયું છે, મેદી લગાવો મારા એ હાથમાં ને મને પરણવો સુંદર શ્યામ રે, શ્યામ વિના ગમતું નથી.
હે મહેંદી લગાવો મારા હાથમાં ને મને પરણાવો સુંદર શ્યામ રે, શ્યામ વિના ગમતો નથી રે.
હું મીંઢલ બાંધું ભગવાન કૃષ્ણ બાંધું. મહેંદી લગાવો મારા હાથ મને મને પરણવ સુંદર શ્યામ રે, શ્યામ વિના ગમતું નથી.
હે મહેંદી લગાવો મારા હાથમાં ને મને પરણાવો સુંદર શ્યામ રે, શ્યામ વિના ગમતો નથી.
આ લગ્ન તૈયારીઓ થાય છે. રૂકમણી લગ્ન પત્ર લખે છે, પ્રેમ પત્ર જેને સંતો કહ્યું છે સાહેબ. આ બાજુ જાન આવે છે અને રૂકમણી પ્રેમ પત્ર લખે છે. અને પછી તો સાહેબ એક બ્રાહ્મણને કહે, તમે આ પત્ર લઈ દ્વારકા જાઓ, ભગવાન કૃષ્ણને કહેજો પત્ર વાંચતા જ વિલંબ કરતા નહીં, જલ્દી. એમાં આખો ઇતિહાસ લખ્યો છે. સવારના પોરમાં હું ગૌરી પૂજા કરવા માટે મંદિરમાં આવીશ, તમારે ત્યાં આવવાનું, ત્યાંથી મને તમારે મારું અપહરણ કરી અને લઈ જવાનું. હવે અહીંથી પરમાત્માના લગ્નની કથા શરૂ થાય, મામેરું આવે ત્યાં સુધી આપણે મામેરાના નજીક જઈએ. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.